Real time news Gujarati, સત્યની પડખે.
ઈડરમાં લાંબા વિરામ બાદ મેઘો મહેરબાન. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ સામે ઝરણાં વહેતા થયા. ડુંગરો પરથી પાણીના ધોધ વહેતા થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. ડુંગર પરથી પાણીના ધોધ વહેતા થતા ઈડર શહેર વચ્ચેના તળાવમાં પાણીની આવક. ડુંગર પરથી પાણીના ધોધ વહેતા થયા. ઈડરમાં છેલ્લા ચોવીસ કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. ગઢ પર આવતા પ્રવાસીઓમાં ખુશી. ઈડરિયા ગઢની મુલાકાતે દેશભરના પર્યટકોમાં ખુશી. ઈડરમાં લાંબા વિરામ બાદ મેઘો મહેરબાન. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ સામે ઝરણાં વહેતા થયા. ડુંગરો પરથી પાણીના ધોધ વહેતા થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. ડુંગર પરથી પાણીના